Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને ઉઠ્યા છીએ તો વહેલા, પણ આજે છે ને ઘણા બધા મહેમાન આપણી ઘરે આવવાના છે અને રસોઈ બનાવવાની જવાબદારી આપણી ઉપર છે, એટલે થોડુંક વહેલું ઉઠી અને રસોઈ બનાવવાની તૈયારી તો કરવી જ પડે. એટલે હું ને બેન જો વહેલા ઉઠી ગયા અને અત્યારે રસોડામાં જ હતા. બધું બાફવાનું કામ હતું, મસાલાનું સુધારવાનું એ તો બધું સાંજે જ કરી લીધું હતું અને અત્યારે બાફવાનું કામ બધું ચાલુ છે. તો હું પહેલાં વિડીયો સ્ટાર્ટ કરી દઉં એ પછી આપણે આગળનું કામ ચાલુ કરીએ. ઘરના બીજા બધા લોકો હજી સૂતા છે, હું, મમ્મી ને બેન ને પપ્પા ને બધા ઉઠી ગયા છીએ. તો હવે આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે વિડીયો જોવાની. તમને આગળ આગળ વિડીયોમાં અમે શું શું રસોઈ બનાવીએ છીએ, કોણ કોણ મહેમાન આવે છે, બધું વિડીયોમાં બતાવશું. અને અહીંયા જો મમ્મીએ વહેલા ઉઠીને એનું મિશન સંભાળી લીધું છે. આજે તો જાજી બધી છાશ બનાવવાની છે કા?
બનાવી નાખું છે અંડામાં.
હા, એટલે મમ્મી આજે હાંડો લઈ લીધો. બાકી તો આપણે આવી નાની એવી બોગડીમાં બનાવતા હોય આપણા ઘર પૂરતી, પણ આજે મહેમાન આવવાના છે એટલે જાજી છાશ હતી. એટલે મમ્મી જો અત્યારે છાશ વધારવાનું કામ કરે છે કા, માખણ કાઢે છે.
વધારે માખણ કાઢ્યું છે.
હા હા, ચાલો તો તમે તમારું કામ કરો અને અમે અમારું કામ કરીએ. દિત્યાબેન હોતા ને ત્યાં સુધીમાં કામ થાય, બાકી ઉઠશે ને એટલે આગળ થોડીક કલાક આપણું બગડશે, એટલે ફટાફટ પહેલા આપણે કામ કરી લઈએ. અને આજે તો છે ને બેનનો પણ વારો લઈ લીધો છે કામમાં, વહેલા ઉઠાડી અને રસોઈમાં વળગાડી દીધા છે. જો અહીંયા દાળ બફાય છે, ભાત પલાળી દીધા છે અને અહીંયા આપણી ચટણીની તૈયારી થાય છે અને આમાંય આપણે મગનું શાક બફાઈ ગયું છે.
મહેમાન ખાઈને રાજી થાય એટલે આશા.
હા, ચાલો તો ફટાફટ અમે રસોઈ બનાવી લઈને પછી જ તમને બતાવી કે શું બનાવ્યું છે. ચાલો તો જો અત્યારે અત્યારે આપણે હળબડાટીમાં રસોઈ બનાવતા હતા ને આપણાથી એક મસ્ત મજાનું કામ થઈ ગયું છે. અને એ છે જો અહીંયા આપણે છે ને કાચ તોડી નાખ્યો છે. અત્યારમાં અત્યારમાં હું કાચની બરણી મૂકવા જતી હતી ને તો તૂટી ગઈ ને અહીંયા જો બધી કાચ કાચ થઈ ગયા. હું કયો મમ્મી?
અટાણે મેં કીધું હતું કે આ મેં દસ વર્ષ હાસવી હાસવીને મૂકી દે તો તોડી નાખ્યું લે.
તો તોડી નાખ્યો પણ કાચ તૂટે હારું. અટાણમાં તમારે કેવું મસ્ત શું કહેવાય ઓલું સુકન કહેવાય, કાચ તૂટે ને એ સુકન કહેવાય.
શું કરવું? એવું હવે તો બસ શું કરવું, સ્વીકારવું પડશે હવે તો. હવે કેવા હે તો નહીં મારાથી.
એટલે જો આપણે અત્યારે અત્યારમાં મસ્ત મજાનું સુકન કરી નાખ્યું છે, તો હવે એક વધારાનું કામ વધી ગયું. એટલે પેલા આપણે છે ને બધા કાચ વાળી લઈએ, કેમ કે આપણા માલચાલ કરતા હોય એટલે લાગી ન જાય. ચાલો તો જો અહીંયા છે ને આપણી મસ્ત મજાની દાળ બફાઈ ગઈ છે, હવે વઘાર કરવાનો ઉકાળવાની બાકી છે. અને અહીંયા દૂધ ગરમ થાય છે, અહીંયા શાકભાજી માટેની બધી તૈયારી થઈ ગઈ છે, સુધારાઈ ગયું છે, વટાણા બટેકાનું શાક કરવાનું છે. અને અહીંયા જો આપણી ચટણી પણ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. ચાલો તો મસ્ત મજાની રસોઈ બની છે આપણે. અને અહીંયા જો ગોતીડે હાથ દેવા માણસો પૂગી ગયા છે.
આખું અમે બટેટા સુધારી નહીં,
અત્યારે આપણે બધું કમ્પ્લીટ કરી લીધું હતું ને પોતે પાછળથી હાથ દે, પછી કેવા થાય ને કે મેં સુધાર્યું હતું એમ કા.
આખા મેં સુધાર્યા, થોડું ઘણું બાકી
હા
કરી નાખો એટલે પૂરું મારું કામ.
હા હા, બધું અમે જ કર્યું છે, આમાં કોઈ કઈ હાથ દીધો નથી ને. અહીંયા જો મસ્ત મજાનો નકરા દૂધનો ચા બને છે, પીવો છે?
પીવાનો જોઈએ, ચા જ પીવાનો.
રાજકોટમાં કેમ નકરા દૂધનો ચા પીતા હોય એમ વાતું કરે?
ત્યાં નકરા દૂધ નો જોઈ.
કાંઈ નહીં, અડધું દૂધ નહીં હોય,
રાજકોટ વાળા રાજકોટ વાળા જે વિડીયો જોતા એને કહી ગયો કમેન્ટમાં કે નકરા દૂધ નો હોય, નકળંગ નો ને ખેટલા બાપા નો ચા.
કાંઈ નકરા દૂધ નો હોય, એમાં થોડુંક તો પાણી એડ કરતા જ હોય. નકરા દૂધનો ચા ઘર જેવો ચા મળે જ નહીં ક્યાંય.
મળે મળે બધી મળે, ત્યાં બધું મળે, રાજકોટમાં બધું મળે.
પૈસા દો ને તોય તમને ચોખ્ખું કાંઈ મળે જ નહીં. સિટી વાળા હોય ને કોમેન્ટ કરજો, પૈસા દેતા તમને ચોખ્ખી વસ્તુ મળે છે કે નથી મળતી. ચાલો તો અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે ઓલમોસ્ટ બધી રસોઈ થઈ ગઈ છે, હવે ખાલી ભજીયા એક બાકી છે અને મહેમાન જે આવવાના હતા એ લોકો પણ આવી ગયા છે અને બધા બેઠા છે બહાર, પાણી આપી દીધું છે. અને અહીંયા જો મસ્ત મજાનો ચા બને છે અને હું એક ચા બનાવું ના ત્રણેય લોકો જો મારું ચેકિંગ કરવા ઊભા રહી ગયા છે કે આ વ્યવસ્થિત કામ થાય છે કે નહીં. જો મારા જેઠાણી આવી ગયા છે, મારા નણંદ તો કાલથી આવી જ ગયા હતા, અને આ ચા વાળા ભાઈ છે જેને ચા આપવાનો છે બધાને.
આપવો જ પડશે ને, મહેમાન થયા તો નવા.
એટલે એવું બધું છે. તો ચાલો ફટાફટ આપણે ચા બનાવી અને મહેમાનને પીવડાવી દઈએ. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાના મરચાના પટ્ટી ભજીયા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. કોણ, કૃપાલીબેન બનાવે છે કે વર્ષાબેન બનાવે છે? બે મિશન સંભાળી લીધું છે, બે મરચાના સ્પેશિયાલિસ્ટ ને ગોટા અને બેયને બનાવવાના છે. એટલે હવે બસ ભજીયાની જ વાર છે ને વર્ષાબેન?
હા હો, બસ એટલી જ વાર છે, પછી બેસાડી દેવાના.
હા, તો બધી રસોઈ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે બસ જો ગોટા ભજીયા બને ને પછી મહેમાનને બધાને જમવા બેસાડી દઈએ. ચાલો તો અત્યારે છે ને એક દોઢ જેવો ટાઈમ વાગી ગયો છે, મહેમાને બધાએ જમી લીધું છે અને હવે જે જે રસોઈ બનાવતા હતા ને પીરસતા હતા ને એ બધા લોકો બાકી છે. એટલે એ બધા લોકો જો અહીંયા બધું અમે બધું વચ્ચે લઈ અને બેસી ગયા છીએ બધા જમવા. સારું બન્યું કે બોલાતું નથી એટલે સારું જ બન્યું હશે.
ઠીક ઠીક છે, એમ તો બહુ વખણાણ નથી, ઠીક ઠીક.
તો ખાતાની ડીશ પાછી મૂકી દેશે.
ખાલી છે, જો નહીં આખી ડીશ કેટલી
હા, બધું વયું ગયું અંદર એમ નથી કેતો. તમારે નથી જમવું?
હું આજે રહ્યો છે એ ખબર નહીં, રહ્યો છે આજે.
સૂર્યા સોમવાર હે ત્રયોદશી, સાચી વાત છે.
આજે ત્રયોદશી રહ્યો છે.
તો બધા લોકો જો બેસી ગયા છીએ જમવા. તો ચાલો હું પણ ફટાફટ હવે જમવા બેસી જાઉં, કેમ કે દોડી દોડીને બહુ ભૂખ લાગી ગઈ છે.
ચાલો તો બધા ક્યારના જમવા બેઠા. ચાલો હવે કોઈને કઈ નથી જોતું ને તો ઊભા થઈ જજો. હાલો, હવે કોઈને કઈ જોતું નથી, બરોબર ને? ના પડો સામેથી.
એમને અમે છાશના ગ્લાસ પીને ધરાઈ ગયા, ત્રણ ગ્લાસ પીધા.
હમ
ભર દે ગ્લાસ.
છાશ ઉપર જ. ચાલો તો અત્યારે છે ને બે વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, બધાએ વ્યવસ્થિત જમી લીધું છે. અત્યારે છે ને મહેમાનને જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અહીંયા જો અમે મિશન સંભાળી લીધું છે. એમાં જેઠાણી છે ને અત્યારે મસ્ત મજાનો જો ચા બનાવે છે અને એક બાજુ જે ચા નથી પીતા ને એ લોકો માટે દૂધ બનાવ્યું છે. હા
હા, હવે મહેમાનને વરાવાનો ટાઈમ થઈ ગયો જવાનો.
હા, જવાનો ચા પાઈ દઈએ.
હા,
તો બે દેરાણી જેઠાણી જો અહીંયા ચા અને દૂધ ને બનાવે છે.
અને આ જો અમે માણસ રાખ્યા છે ને, એ પાણી પાવામાં ને ચા પાવા ને એ બધા જો આ ભાઈ રાખ્યા છે, એ બધાને પાણી પાયા કરે છે.
લાવો ને ભાઈ, મહેમાનો ફટાફટ ઉતાવળા છે, તો આપી દઉં ચા.
પણ ચા પાકવા તો દ્યો, પાકે પછી દેવાય ને.
મૂકી દો ને પાંચ મિનિટ વહેલો.
હા, કે યાદ રહેવો જોઈએ કે નહીં હો ચા બનાવ્યો તો મસ્ત ચા બનવો જોઈએ.
ચા છે ને દૂધ નાખ્યા પછી પાકે ને એનો ટેસ્ટ બહુ મસ્ત હોય.
હા, ચાલો તો અત્યારે છે ને પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે સવારના કામમાં હતા ને તો અત્યારે થોડુંક કામ ફોરું પડી ગયું છે. આપણે આજે છે ને કપડાં બપડા બધું જેટલું હતું ને બધું ધોઈ નાખ્યું છે. અને અહીંયા જો આપણે કપડાં ધોઈ અને દોરી ઉપર બધા કપડાં સૂકવી દીધા છે ને એક પણ દોરી ખાલી નથી, બધાય કપડાં છો સુકાય છે. હવે આજે તો નહીં સુકાય, કાલ આખો દિવસ સુકાવા દેવા પડશે. અને અહીંયા દિત્યાબેન શું બનાવે છે?
ફૂલ્યું નાન્યું નાન્યું.
હા, દિત્યાબેન જો અહીંયા મશીન હાથમાં આવી ગયું છે એટલે એ પૂરી બનાવે છે. અને નરેશ પાછા સૂઈ ગયા છે, કેમ કે આજે વહેલા ઉઠ્યા હતા એટલે નીંદર પૂરી થઈ નહોતી એટલે એ સૂતા છે. અને મહેમાન બધા જતા રહ્યા છે. તો ઘરનું બધું કામ થઈ ગયું છે. અને હવે અહીંયા જો વાસણના ઢગલા પડ્યા છે, અહીંયા વાસણની બે ખાટલી ભરી, અહીંયા આખું બધું ઓટો આખો વાસણનો ભર્યો છે. તો હવે બધા નવા નવા વાસણ છે એ પાછા પેક કરીને મૂકી દેવાના છે અને જૂના વાસણ બધા અલગ પાડવાના છે. તો એવું બધું કામ બાકી છે. તો ફટાફટ હવે આપણે વાસણનું કામ કરી નાખીએ. અને અત્યારે તો રસોઈ કદાચ બનાવવી નહીં પડે, બપોરનું થોડું થોડું બધું વધ્યું છે અને ભૂખ પણ એટલી નથી, એટલે બધું ગરમ કરી અને ખાઈ લેવાનું છે. અને મમ્મી પણ જો અહીંયા પાછા પોતાના યુનિફોર્મમાં આવી ગયા છે. એ મહેમાન ભેગા ગયા હતા એટલે હમણાં જ આવ્યા છે ઘેર.
મહેમાન જ્યાં ગોવિંદ બાપાને ઘેર થઈ, હીરા કાકાને ઘેર થઈ, આમ ગયા ને અમે પછી બેઠા થોડીક વાર, પછી આવ્યા ત્યાં મળ્યા ને પછી પાછા આવતા રહ્યા, કપડાં બદલાવી લીધા.
હા, હમ હમ ચેન્જ કરી લીધા.
મમ્મી
હમ તમે આવ્યા હતા, બધું કામ અમે કરી નાખ્યું.
સારું કર્યું. મારી દીકરી બેન કર્યું કે
હું ભૂમિ બે હતી ને,
હા.
એટલે બે જણા હોય ને તો ફટાફટ કામ થઈ જાય. બધું કામ ઓલમોસ્ટ આપણું થઈ જ ગયું છે, એટલે વાસણનું કામ બાકી છે, હું ફટાફટ પૂરું કરી નાખું. ચાલો તો અત્યારે છે ને સવા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું આજ થોડુંક મોડું થઈ ગયું છે ને, કેમ કે આજે બપોરે ફૂલ પેટ જમ્યા હોય ને બધું તળેલું ખાધું હોય ને એટલે મજા ન આવે એટલી બધી કાંઈ, એટલે કંઈ જરાય ભૂખ જ નથી. ને અત્યારે બધું બપોરનું જે પડ્યું હતું ને બધું ગરમ કરી નાખ્યું છે, ખાલી રોટલી એક જ અત્યારે બનાવી છે. તો ફટાફટ છે ને આપણે થોડું ઘણું જે કટક બટક ભાવે ને એ ખાઈ લઈએ ને પછી ફટાફટ સૂઈ જાય, કેમ કે આજે તો દોડા દોડી કરી અને એટલો બધો થાક લાગી ગયો છે ને કે વાત જ ન પૂછો. તો ફટાફટ જમી અને સૂઈ જ જવું છે.